ઉંમર આધારિત દાખલા ગણિતનું જે ચેપ્ટર છે સીસીઈના આ ચેપ્ટરમાં આપનું સ્વાગત કરીએ છીએ, જેમાં ઉંમર આધારિત દાખલાનું આ લેક્ચર નંબર ત્રણ છે. ઓલરેડી મેં બે લેક્ચર મૂકેલા છે, જેની અંદરથી આ ચેપ્ટરના જે કહીએ કે ઇઝી લેવલના, જે મોડરેટ લેવલના એક્ઝામ્પલ છે તમે ત્યાંથી સોલ્વ કરી શકો છો. હવે થોડા આપણે એક સ્ટેપ આગળ જઈએ અને એક્ઝામ પ્રમાણેનું કે ગ્રેજ્યુએશન લેવલ એક્ઝામ છે તો એ પ્રકારના એક્ઝામ્પલ સોલ્વ કરવાની કોશિશ કરીશું. જો અહીંયા જે ઓલરેડી મેં બે લેક્ચરમાં બહુ જ શાંતિથી અને ધીમેથી જે લેક્ચર તમને એક્ઝામ્પલના જે સમીકરણ બનાવવાની છે શીખવાડે છે, તો અહીંયા હું થોડી સ્પીડમાં તમને એક રીતો શીખવાડવાની કોશિશ કરીશ, જેનાથી આપણે બેઝિક્સ ટુ બેઝિક્સ ઓછા સમયની અંદર સારી રીતે એક્ઝામ્પલ કઈ રીતે ગણવાનો હોય એ કોશિશ કરીએ. ચલો, હું તમને સમજાવવાની એ રીતે કોશિશ કરીશ જેને તમારે એક્ઝામમાં પણ એ બહુ જ ઉપયોગી થાય તમારે સમજવાની રીત. હું એવી જ રીતે એક્ઝામ્પલ ગણીશ કે તમે એક્ઝામમાં કઈ રીતે એને સોલ્વ કરી શકો. ચલો, ઓલરેડી તમે બે લેક્ચર જોયા હશે તો તમે સારી રીતે અહીંયા જે સમીકરણ બનાવવાની રીત છે એ તમને હવે આવડી ગઈ છે એવું હું માની લઉં છું. ચલો, ના આવડતી હોય એમના માટે આપણે એક એક્ઝામ્પલ છે એ શાંતિથી થોડી રીતે આપણે અહીંયા બનાવી લઈએ અને ત્યારબાદ આપણે આપણી સિસ્ટમ પ્રમાણે, રીત પ્રમાણે આપણે આગળના દાખલા ગણીએ. ચલો, શું કહેવા માગે છે કે છ વર્ષ પહેલાં સુશીલની ઉંમર સ્નેહલથી ત્રણ ગણી હતી. ચલો, અહીંયા બે વ્યક્તિ છે, કોણ છે? સુશીલ એસ અને આપણે સ્નેહલની ઉંમર, સ્નેહલ માટે આપણે એન ધારી લઈએ. કોને? સુશીલની ઉંમર સ્નેહલથી ત્રણ ગણી હતી, એટલે કે જો સ્નેહલની ઉંમર એક્સ હોય, રાઈટ, સ્નેહલની ઉંમર એક્સ હોય તો સુશીલની ઉંમર કેટલા ગણી થશે? તો ત્રણ ગણી. તો સુશીલની ઉંમર થશે ભાઈ થ્રી એક્સ. ચલો, આપણું કામ અહીંયા થયું પૂરું. હવે શું કરવાનું છે? હવે આ ટપકું પૂર્ણવિરામ થયું. હવે અહીંયાથી આપણે આગલું સ્ટેપ જવાનું છે. આગલા સ્ટેપ માટે આપણને ખબર છે શું કે બરાબર, એટલે બંનેને સરખાવવા માટેનું સ્ટેપ હશે. છ વર્ષ બાદ, આ ક્યારની કહાની હતી? છ વર્ષ પહેલાંની હતી. આજથી કરીને છ વર્ષ પહેલાંની વસ્તુ, એટલે કે અત્યારે જો હાલમાં તમારે લાવવું હોય પ્રેઝન્ટ સિચ્યુએશનમાં તો તમારે બંનેમાં છ વર્ષ ઉમેરવા પડશે, રાઈટ? તો થ્રી એક્સ પ્લસ સિક્સ અને એક્સ પ્લસ સિક્સ, આ તમે પહોંચી ગયા. હાલની અંદર બંનેની ઉંમર કેટલી હશે? સુશીલની ભાઈ હાલની ઉંમર કેટલી છે? થ્રી એક્સ પ્લસ સિક્સ અને સ્નેહલની જે હાલની ઉંમર છે એક્સ પ્લસ સિક્સ. અહીંયા તમને એવું લાગશે કે અક્ષર ખરાબ આવે છે, તો હા, એનું કારણ એ છે કે હું અહીંયા જે લખું છું એ પીપીટીની અંદર હેન્ડથી, હાથેથી લખું છું, રાઈટ? મારી પાસે પેન કે એવું કંઈ નથી, તો એટલા માટે તમારે થોડું એડજસ્ટ કરવાનું રહેશે. પણ આપણે આપણું કામ જે છે આપણે મેથડ શીખવા ઉપર ફોકસ કરવાનું છે, રાઈટ? શું કહેવા માગે છે? છ વર્ષ બાદ સ્નેહલની ઉંમરના પાંચ ભાગ્યા ત્રણ ગણા હશે. ઓકે, ચલો, બંનેના પહેલાં તો ઉંમર આપણે જે અત્યારે વર્તમાન ઉંમર છે એ લખી દઈએ, રાઈટ? અને હા, વર્તમાન ઉંમર કેટલી છે? Three x plus six, right? Three x plus six, આ બંનેની વર્તમાન ઉંમર થશે તમારી, અને આ બાજુ એક્સ પ્લસ સિક્સ. આ બંને ઉંમર હતી, વર્તમાન ઉંમર છે. હવે શું, આ વર્તમાન ઉંમર પછી આ છ વર્ષ બાદની, એટલે છ વર્ષ પછીની, અત્યારથી છ વર્ષ પછી, એટલે કેટલા ઉમેરવાના થશે તમારે? બંને બાજુ છ છ ઉમેરવાના રહેશે, એટલે જ આપણને છ વર્ષ પછીની ઉંમર મળશે.
હવે તમે બંને બાજુ છ છ ઉમેરશો, રાઈટ? તો શું કહેવા માગે કે સ્નેહલની ઉંમરના પાંચ ભાગ્યા ત્રણ ગણા. ઓલરેડી તમે શીખી ગયા છો કે જે બાજુ જે નામ હોય એની પાસે જે ગણા આપ્યા હોય એ જ મૂકવાના છે. તો પછી કઈ બાજુ આપે? સ્નેહલ બાજુ. અચ્છા, તો સ્નેહલની જે ઉંમર છે એને બાજુમાં જ આપણે પાંચ ભાગ્યા ત્રણ મૂકી દઈએ. અહીંયા સુધી દરેક લોકોને ખબર પડી ગઈ હશે. ચલો, આગળનું સ્ટેપ તો બહુ સિમ્પલ છે. શું કરવાનું છે? છ છનો સરવાળા કરી દઈએ. ચલો, આ બાજુ પહેલાં સુશીલનું આપણે પતાવીએ. તો થ્રી એક્સ તો એ જ રીતે આવશે, પ્લસ છ પ્લસ છ એટલે કે બાર, રાઈટ? અહીંયા પાંચ ભાગ્યા ત્રણ એ જ રીતે આવશે અને આગામી છ પ્લસ છ એટલે કે બાર, રાઈટ? આટલું સમીકરણ બની ગયું. હવે શું કરવાનું? આ ત્રણને અહીંયા ગુણાકાર કરવાનો છે એટલે નવ એક્સ થશે. ત્રણને બાર સાથે ગુણશે એટલે છત્રીસ થશે. પાંચને એક્સ સાથે અને પાંચને બાર સાથે. ચાલો, નવ એક્સ પ્લસ ત્રણને બાર સાથે એટલે કે છત્રીસ. એક મિનિટ જોઈ લઈએ. ચલો, હા, છત્રીસ, પાંચ એક્સ અને સાઠ. ઓકે, ચલો, ત્રણ એક્સ પછી છત્રીસ, પછી જે પાંચ એક્સ થશે અને પાંચનો ગુણાકાર બાર સાથે એટલે તમારો થશે સાઠ. ચલો, એક્સને બંને બાજુ એક બાજુ કરશું. ચલો, આપણે અહીંયા એક્સને ક્યાંક આપણે એક બાજુ, તો અહીં ક્યાંક આપણે ભૂલ થયેલી ઓલરેડી ક્યાંક દેખાય છે. હા, ત્રણ તરી નવ એક્સ ઓકે છે, બાર તરી છત્રીસ પણ ઓકે છે, ફાઇવ એક્સ પણ ઓકે છે અને જે છે આપણા લાસ્ટમાં કેટલા છે? હા, બાર પણ આપણા અહીંયા ઓકે છે. ચલો, ઓકે છે, ઓકે. સર્વપ્રથમ શું આવશે? ત્રણનો ત્રણ ગુણાકાર એટલે નવ એક્સ થશે પ્લસ છત્રીસ થશે is equal to પાંચ એક્સ પ્લસ પાંચનો બાર સાથે ગુણાકાર એટલે તમારો થશે સાઠ. એક્સને એક બાજુ કરશું, નવ એક્સ મોટા છે તો નવ એક્સ આ બાજુ રહેશું, પાંચ એક્સને આ બાજુ લાવશું બરાબરની એટલે માઇનસ થઈ જશે, માઇનસ પાંચ એક્સ બરાબર સાઠ તો એ જ રીતે ત્યાં જ રહેશે, છત્રીસ બરાબરની આ બાજુ આવશે એટલે માઇનસ છત્રીસ થઈ જશે. નવ એક્સમાંથી પાંચ એક્સ હશે એટલે તમારા ચાર એક્સ વધશે, સાઠમાંથી છત્રીસ એટલે તમારે ચોવીસ વધશે અને એક્સની વેલ્યુ મળી જશે તમને છ. શું મળી ગયું આપણે? એક્સની વેલ્યુ મળી ગઈ અહીંયા છ. ચલો, આ ભાગ આપણે હટાવવો નથી, ચલો થોડું જ આપણે અહીંયાથી હટાવી લઈએ છીએ. ટૂંકમાં આપણે જે વેલ્યુ જોતી હતી એક્સની વેલ્યુ એ જ આપણને અહીંયા આવતા મળી ગઈ છે. હવે આપણે જે આગળ શોધવાનું છે શું છે? કોની ઉંમર ભાઈ શોધવાનું છે કે સ્નેહલની વર્તમાન વર્તમાન ઉંમર કીધી છે, એટલે આપણે જે વર્તમાન ઉંમર કઈ છે તો એક્સ પ્લસ સિક્સ, તો આ એક્સ પ્લસ સિક્સ, એક્સની તમારી વેલ્યુ છે છ અને જે છ વર્ષ છે એટલે છ અને છ બાર, એટલે કે સ્નેહલની વર્તમાન ઉંમર તમારી મળી જશે તમને બાર વર્ષ. અહીંયા એક્ઝામ્પલ આપણું અહીંયા આપણો આન્સર આવી જાય છે, રાઈટ? ચલો હવે આગળ વાત કરીએ. આગળ શું કહે છે કે અરુણ તથા દીપકની વર્તમાન ઉંમરમાં ચૌદ વર્ષનો તફાવત છે. અરુણ તથા દીપકની વર્તમાન ઉંમર, બંનેની ઉંમરમાં તફાવત છે, તો એ શું કે દીપકની ઉંમર, દીપક અને અરુણની ઉંમરમાં તફાવત કેટલો? ચૌદ વર્ષનો છે, રાઈટ? શા માટે મેં અહીં લખ્યું એ હું તમને આગળ સમજાવીશ, રાઈટ?
બંને બંને ઉંમરનો તફાવત આપ્યો છે. દીપક, અરુણ અને દીપકની ઉંમરનો જે તફાવત છે એ છે ચૌદ વર્ષ, રાઈટ? શું કે સાત વર્ષ પહેલાં, આજથી કરીને સાત વર્ષ પહેલાં બંનેની ઉંમરનો ગુણોત્તર છે પાંચ જેમ સાત હતો. ઓકે, અરુણ પહેલો છે તો પાંચ છે અરુણના ભાગમાં આવશે, એટલે અરુણનો કેટલો થશે? પાંચ એક્સ. અને દીપક દીપકનો કેટલો થશે? તો સેવન એક્સ. કેટલા સમય પહેલાં? આજથી કરીને સાત વર્ષ પહેલાં, રાઈટ? એટલે કે સાત વર્ષ પહેલાં. આજનો એમને એમનો વીસ વર્ષ છે, તો આજથી કરીને સાત વર્ષ પહેલાં એટલે કે વીસ માઇનસ સાત, એટલે આપણે શું કરવાનું? માઇનસ. શા માટે હું માઇનસ કરું છું? શા માટે આપણે સાત વર્ષ પહેલાંનું અહીંયા લેવાનું છે? કારણ કે જે બંનેની ઉંમરનો ગુણો વર્ષનો તફાવત છે એ વર્તમાન ઉંમર આપેલી છે, એટલે આપણે બરાબર જ્યારે કરીશું બંને બાજુ તો આપણે બંનેની વર્તમાન ઉંમર પર જ કરવાની છે. એટલે હાલમાંથી જે જે સાત વર્ષ પહેલાંની જે ઉંમર હતી, રાઈટ, એનામાંથી આપણે અહીંયા કરી દઈશું પ્લસ, રાઈટ? બંનેમાં સાત વર્ષ ઉમેરી દઈશું. એટલે આ આપણે ક્યારની મળી ગઈ? તો હાલની ઉંમર. અરુણની હાલની ઉંમર ફાઇવ એક્સ પ્લસ સેવન થશે અને દીપકની હાલની ઉંમર સેવન એક્સ પ્લસ સેવન થશે, રાઈટ? અને બંનેનો તફાવત હાલમાં કેટલો છે? તો ચૌદ વર્ષનો બંનેની ઉંમર વચ્ચે તફાવત છે. ધારો કે અરુણની ઉંમર ચૌદ વર્ષ હોય તો દીપકની ઉંમર કેટલી? અઠ્યાવીસ વર્ષ થશે. આ રીતનો બંને વચ્ચે તફાવત છે. ચલો, અહીંયા હું જે વેલ્યુ છે મૂકી દઉં. એટલે દીપક દીની વેલ્યુ મૂકવાની મારે સેવન એક્સ પ્લસ સેવન, વચ્ચે માઇનસનું ચિહ્ન આવશે, રાઈટ? એટલે માઇનસ મૂકી દઈએ. ફાઇવ એક્સ પ્લસ છે ત્યાં આવી જશે આપણો માઇનસ, કારણ કે આગળ માઇનસ છે એટલે અહીંયા આવી જશે minus, right? Is equal to બંનેનો તફાવત થશે ચૌદ. ઓકે, ચલો માઇનસ સેવન અને પ્લસ સેવન જતા રહેશે. સાત એક્સમાંથી બે એક્સ જશે એટલે ટુ એક્સ, પાંચ એક્સ જશે એટલે ટુ એક્સ આવશે, બરાબર ચૌદ. એક્સની વેલ્યુ તમારે કેટલી મળશે? તો અહીંયા મિત્રો એક્સની વેલ્યુ તમને મળશે સાત, રાઈટ? ટુ એક્સ બરાબર ચૌદ હોવાથી એક્સની વેલ્યુ તમને મળી જશે અહીંયા. ચલો, x is equal to seven. શું થયું? આપણી પાસે જે આપણી એક્સની વેલ્યુ છે એ તમને મળી ગઈ. બસ, હવે તો કંઈ ખાસ છે નહીં. તો દીપકની વર્તમાન ઉંમર શું થશે? આપણને ખબર જ છે કે દીપકની ઉંમર કેટલી છે? Seven x plus seven, right? તો દીપકની વર્તમાન ઉંમર આપણે શોધવાની રહેશે. તો દીપકની વર્તમાન ઉંમર સેવન એક્સ, તો સાત ગુણ્યા સાત એટલે ઓગણપચાસ થશે. ઓગણપચાસની અંદર સાત નાખીશું એટલે દીપકની વર્તમાન ઉંમર કેટલી તમને મળશે? તો છપ્પન વર્ષ. દીપકની વર્તમાન ઉંમર તમને મળશે છપ્પન વર્ષ. હવે દીપકને અહીંયા તમને એવું પૂછ્યું હોય કે અરુણ તથા દીપકની વર્તમાન ઉંમરનો તફાવત કેટલો છે, તો પણ ચૌદ વર્ષ રહેશે, કારણ કે તમારો ભાઈ તમારાથી ત્રણ વર્ષ મોટો છે અથવા ત્રણ વર્ષ નાનો છે, તો લાઈફ ટાઈમ એ તમારાથી ત્રણ વર્ષ નાનો, એટલે કે તફાવત તમારે તમારો અને તમારા ભાઈ વચ્ચેનો જે તફાવત છે એ ત્રણ વર્ષ જ રહેશે. તો કોઈ પણ એક્ઝામમાં એવો પ્રશ્ન પૂછે કે આ બંનેની ઉંમરનો તફાવત કેટલો છે, અહીંયા જેમ કે દીપકની વર્તમાન ઉંમર પૂછે, એ જગ્યાએ મને આ રીતની કથા લખેલી કે અરુણ તથા દીપકની વર્તમાન ઉંમરમાં ચૌદ વર્ષનો તફાવત છે. સાત વર્ષ પહેલાં તેમની ઉંમરનો ગુણોત્તર પાંચ જેમ સાત હતો, તો દીપકની દીપક અને અરુણનો વર્તમાન ઉંમરનો તફાવત શોધો. તો પણ કંઈ નહીં, કંઈ ગણવાની રીત નથી, માત્ર ને માત્ર આપણે જે ચૌદ છે બસ એ તફાવત સિલેક્ટ કરી લેવાનો રહેશે. ચલો, આપણું કામ અહીંયા થયું પૂરું. ચલો નેક્સ્ટ.
જો થોડુંક અલગ પ્રકારનું એક્ઝામ્પલ છે જે તમે જોઈ શકો છો. શું કહે છે કે ફરહાનના લગ્ન આઠ વર્ષ પહેલાં થયા હતા. ઓકે, કેટલા વર્ષ પહેલાં? આજથી કરીને આઠ વર્ષ પહેલાં, રાઈટ? તો અહીંયા આપણે શું કરવાનું કે ફરહાનના લગ્ન, તો હું અહીંયા જે અત્યારે ઉંમર ધારી લઉં કે ભાઈ ફરહાનના લગ્ન સમયે જે ઉંમર હતી, ધારો કે એક્સ હતી, રાઈટ? તો મારે વર્તમાનમાં આવવું હોય તો આઠ વર્ષ પહેલાં થયા હતા, તો જે આઠ વર્ષ વીતી ગયા એ પણ એની ઉંમર, જો લગ્ન સમયે એની ત્રીસ વર્ષ ઉંમર હોય તો હાલમાં એની ઉંમર કેટલી થઈ ગઈ? તો આડત્રીસ વર્ષ થઈ ગઈ. તો બસ મારે શું કરવાનું? તો આઠ અંદર એડ કરવાના રહેશે. તો આજે એક્સ પ્લસ એઇટ છે એ ક્યારની ઉંમર ફરહાનની મળી? તો એની વર્તમાન ઉંમર આપણને મળી ગઈ. હવે કંઈ નથી કરવાનું. શું કહે છે? આજે તેની ઉંમર તેના લગ્નની ઉંમરથી નવ ભાગ્યા સાત ગણી છે. હાલમાં જે તેની ઉંમર છે એના લગ્નના ઉંમર કરતાં નવ ભાગ્યા સાત ગણી છે. લગ્ન સમયે ઉંમર કેટલી હતી? તો એક્સ હતી. આજે કેટલી છે? તો એક્સ પ્લસ એઇટ છે. ચલો, તો આપણે જે સેકન્ડ કામ છે એ અહીંયા કરીશું, રાઈટ? બરાબરવાળું કામ છે. હવે બરાબર બીજી લીટી આવે તમારે સેકન્ડ બરાબર માટે તૈયાર થઈ રહેવાનું, રાઈટ? શું કહે છે કે આજે તેની ઉંમર, અચ્છા આજે તેની ઉંમર અહીંયા હું હું પહોંચી ગયો, રાઈટ? આજે તેની ઉંમર, આજે તેની ઉંમર કેટલી છે? તો એક્સ લગ્ન સમયે હતી અને આજે આઠ વર્ષ ઉંમર એક્સ પ્લસ એઇટ એ આજે છે. તેને લગ્નની ઉંમરથી નવ ભાગ્યા સાત ગણી છે. લગ્નની ઉંમર કેટલી હતી? તો માત્ર એક્સ. લગ્નની ઉંમરથી કેટલા ભાગની હતી? નવ ભાગ્યા સાત, રાઈટ? રાઈટ, અહીં સુધી તમને ખબર પડી હશે. બસ હવે તો કંઈ જ કરવાનું નથી, કેલ્ક્યુલેશન માત્ર કરવાનું છે. સેવન એક્સ થઈ જશે, અહીંયા એક્સ જશે, એક્સ સાત છે એક્સ પાસે એટલે સાત એક્સ થશે, સાત ગુણ્યા આઠ એટલે છપ્પન થશે અને આ બાજુ આવશે તમારા નવ, રાઈટ? તો અહીંયા રહેશે છપ્પન અને નવ એક્સમાંથી સાત એક્સ જશે એટલે બે એક્સ છે અને એક્સ બરાબર જે વેલ્યુ મળશે તમને મળી જશે અઠ્યાવીસ. એક્સ મળી જશે તમને અહીંયા કેટલા? તો અઠ્યાવીસ, રાઈટ? હવે અઠ્યાવીસ જે મળ્યા એની અંદર આપણે શું કરવાનું છે કે આ ક્યારની ઉંમર મળી? તો આ એક્સ આપણે ક્યારે ધાર્યો હતો? તો લગ્ન સમયની ઉંમર થઈ, રાઈટ? તો વર્તમાન ઉંમર કેટલી હશે ફરહાનની? તો વર્તમાન ઉંમર માટે શું કરવાનું? તો એક્સની એક્સ પ્લસ એઇટ એટલે કે જે લગ્ન સમયની ઉંમર હતી તેની અંદર આઠ વર્ષ ઉમેરવાના રહેશે, એટલે અઠ્યાવીસ પ્લસ આઠ એટલે કે કેટલા કેટલા થશે? તો છત્રીસ, રાઈટ? તો ફરહાનની જે હાલની ઉંમર છે એ કેટલી થશે? તો હાલની ઉંમર હાલની ઉંમર કેટલી થશે? તો છત્રીસ વર્ષ. હવે આગળ વધો, શું કહેવા માંગે છે? આ સમય એટલે કે આજના સમયે વર્તમાનમાં તેની પુત્રીની ઉંમર તેની ઉંમરના છઠ્ઠા ભાગની છે, રાઈટ? તેની પુત્રીની ઉંમર તેની ઉંમરના છઠ્ઠા ભાગની છે. તો આજે બી ફરહાનની ઉંમર છ છત્રીસ છે, તો અને એની પુત્રીની ઉંમર છે વન બાય સિક્સ એની ઉંમરના છઠ્ઠા ભાગની, એટલે તો ટૂંકમાં પુત્રીની ઉંમર કેટલી થશે? તો છ વર્ષ થઈ જશે, રાઈટ? તો પુત્રીની હાલમાં ઉંમર કેટલી હશે? તો પુત્રીની હાલની ઉંમર છે છ વર્ષ. હવે આગળ વધો, ત્રણ વર્ષ પહેલાં, અત્યારથી ત્રણ વર્ષ પહેલાં એટલે કે આપણે ત્રણ જે હાલની ઉંમર છે એમાંથી ત્રણ વર્ષ બાદ કર્યો એટલે ત્રણ વર્ષ પહેલાંની ઉંમર મળશે, એટલે ત્રણ વર્ષ મળશે. તો પુત્રીની ઉંમર કેટલી? તો ત્રણ વર્ષ. આન્સર આવી ગયો.
તો મેથ્સમાં એક વસ્તુ ખાસ યાદ રાખવાની રહેશે કે તમારે દરેક સેન્ટેન્સ, એક એક પ્રશ્નનું જે સેન્ટેન્સ છે બહુ સારી રીતે સમજી અને તેમાંથી આપણે સમીકરણ જે ઉકેલ છે બનાવવાનો રહેશે, કારણ કે અહીંયા જે સેન્ટેન્સ આપે દરેક ઇમ્પોર્ટન્ટ હોય છે. બહુ જ મસ્ત એક્ઝામ્પલ છે. શું કહે છે કે જયેશ અનિલથી એટલો નાનો છે જેટલો તે પ્રશાંતથી મોટો છે. જો અનિલ તથા પ્રશાંતની ઉંમરનો સરવાળો અડતાળીસ વર્ષ હોય તો જયેશની ઉંમર કેટલી? જો આ પ્રકારના એક્ઝામ્પલ તમને બહુ જ બહુ જ ઓછા જોવા મળતા હશે, રેર એક્ઝામ્પલ આ પ્રકારના જોવા મળે છે, પણ બહુ જ સારો એક્ઝામ્પલ છે. અહીંયા શું કહેવા માગે છે આપણે અહીંયા સમજવાનું છે. જયેશ અનિલથી નાનો છે તો અહીંયા બેમાં મોટું કોણ છે, રાઈટ? જયેશ એ અનિલથી એટલો નાનો છે, બરાબર? એટલુંમાં મોટું હશે ઓબ્વિયસલી કે અનિલ મોટો હશે, કારણ કે જયેશ તો નાનો છે. તો હું શું કરીશ? તો મોટું કોણ છે? તો અનિલ, તો અચ્છા એ મૂકી દીધો, અને નાનું કોણ છે? તો જયેશ, તો માઇનસ જે કરી દીધો. સમજી શકો છો કે અનિલ મોટો છે એટલે એ પ્લસ એ આવશે અને માઇનસ છે એટલે કે અનિલની જે ઉંમર, ધારો કે અનિલની ઉંમર છત્રીસ હોય તો એમાંથી તમે કેટલી કાઢવાની છે? માત્ર જયેશની ઉંમર ત્રીસ હશે તો ટૂંકમાં છ નીકળી જશે, રાઈટ? હવે શું કે જેટલો એટલે કે બરાબર તે પ્રશાંતથી મોટો છે, જેટલો તે પ્રશાંતથી મોટો છે. મોટું કોણ? તો અહીંયા તો મોટો થશે તમારો જયેશ. જયેશ અનિલથી એટલો નાનો છે જેટલો તે પ્રશાંતથી મોટો છે. પ્રશાંતથી તો મોટો છે, ઓકે, તો આપણે જે અહીંયા પ્લસ કરી દેવાનો અને નાનું કોણ થયું અહીંયા? તો પ્રશાંત. ચલો આટલે સુધી આવીને બ્રેક મારી દીધો. ચલો પચાસ ટકા કામ અહીંયા આપણું પૂરું થાય છે. જો બહુ જ કોમ્પ્લિકેટેડ એક્ઝામ્પલ દેખાય પણ એકદમ સહેલો છે, એકદમ સહેલી રીતે સમજાયું છે. જો અનિલ તથા પ્રશાંતની ઉંમરનો સરવાળો અડતાળીસ વર્ષ. હવે અહીંયા તો તમને ખબર છે અનિલનો લઈએ એ અને પ્રશાંતનો લઈએ પી, તો બંનેની ઉંમરનો સરવાળો સરવાળો આપેલો છે અડતાળીસ વર્ષ. તો જયેશની વર્તમાન ઉંમર કેટલી? ઓકે, જયેશની ઉંમર શોધવાની છે. સૌથી પહેલાં આપણે જે સમીકરણ અહીંયા ઉઠાવવાનું છે એ કોને ઉઠાવી, સોરી હું તમને અહીંયા એ પ્લસ પી થોડું નીચે લાવી દઉં, રાઈટ? શું કીધું છે કે અનિલ, ઓકે, અનિલ તથા જયેશની ઉંમરનો સરવાળો કેટલો, સોરી પ્રશાંતની ઉંમરનો સરવાળો આપ્યો છે અડતાળીસ વર્ષ. હવે જો આપણે ક્યાં અહીંયાથી સ્ટાર્ટ કરવાનું છે, બહુ જ સિમ્પલ છે, કંઈ નથી કરવાનું. માઇનસ પી છે એને આ બાજુ લાવો તો શું થશે? એ માઇનસ પીને આ બાજુ એટલે પ્લસ પી થશે, માઇનસ જેને આ બાજુ લઈ જશે એટલે ટુ જે થઈ જશે, રાઈટ? આ જે તો પ્લસ હતું, આ બાજુ બીજું જે આવશે પ્લસ એટલે ટુ જે થશે. હવે એ પ્લસ પી અને અહીંયા પણ તમે જોશો કે એ પ્લસ પી, તો આપણે એ પ્લસ પીની જગ્યાએ ટુ જે લખી નાખીએ, તો ચલો લખી જ દઈએ. તો ટુ જે બરાબર થશે અડતાળીસ. બસ, તો જેની વેલ્યુ કેટલી મળશે? અડતાળીસ ભાગ્યા બે બરાબર ચોવીસ.
તો જેની ઉંમર મળી ગઈ કેટલા વર્ષ? ચોવીસ વર્ષ. એક્ઝામ્પલ પૂરો થઈ ગયો. જયેશની ઉંમર ચોવીસ વર્ષ આપણે મળી ગઈ. બહુ સિમ્પલ છે, જોઈ શકો છો તમે, કંઈ જ કર્યું નથી. શું કર્યું? સર્વપ્રથમ લઈ લીધું કે જૈન જયેશ અનિલથી એટલો નાનો છે, તો આપણે શોધવાનું છે કે નાનું કોણ છે ભાઈ? તો જયેશ. મોટું કોણ છે? તો અનિલ. ઓકે, તો મોટો એ પ્લસ અને એમાંથી મોટીની ઉંમર, મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ થાય, બસ કરી દીધું. બીજું સેન્ટેન્સ છે, પ્રશાંતથી મોટો છે, તે પ્રશાંતથી તે તેટલો જ તે પ્રશાંતથી મોટો છે, રાઈટ? મોટું કોણ છે? તો ભાઈ જયેશ. કોનાથી? તો પ્રશાંતથી એટલો મોટો છે, બસ. અહીંયા બંનેની ઉંમરનો સરવાળો, અનિલનો અને પ્રશાંતની ઉંમરનો સરવાળો તો અડતાળીસ વર્ષ આપ્યો. સમીકરણ માટે બંને બાજુ માઇનસ પી છે, તો આ બાજુ જઈશું એટલે પ્લસ પી થશે, માઇનસ જે આ બાજુ આવશે એટલે પ્લસ જે થશે, તો ટુ જે બરાબર એ પ્લસ પી થશે. અનિલની અને પ્રશાંતની ઉંમરનો સરવાળો એ જયેશની ઉંમર કરતાં બે ગણો થશે, રાઈટ? અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રકારનો કોઈ પણ પ્રકારનો દાખલો હોય, તમે ફેરવીને ગમે રીતે આપે તમે સોલ્વ કરી શકો છો. તો મિત્રો, આ હતા આજના દાખલા, જે તમને ખબર પડી હશે. ના ખબર પડી હોય તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. સાથે સાથે આપણી ટેલિગ્રામ ચેનલની લિંક તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. અને તમે પ્રથમવાર આપણી ચેનલ પર હો તો જરૂર સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો અને વિડીયોને જરૂરથી લાઇક કરો. તમારો કોઈ પણ ડાઉટ હોય, તમારો કોઈ પણ પ્રશ્ન હોય, કંઈ પણ કહેવા માંગતા હો તો કમેન્ટ બોક્સ ઓપન છે તમારા માટે, કમેન્ટ કરી શકો છો. દોસ્તો, thank you very much.